કેન્દ્રીય સહકારીતા મંત્રી અમિતભાઈ શાહની ની વર્ચ્યુલ ઉપસ્થિતિ ગાંધીનગર ખાતે સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો કેન્દ્રીય ગૃહ મંત્રી અને સહકારીતા મંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં માં ડીડી અને મત્સ્યપાલન સહકારી મંડળીઓ સાથે 10000 નવ નિર્મિત બહુ હેતુ પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીઓ નું ઉદ્ઘાટન કર્યું આ કાર્યક્રમમાં કેન્દ્રીય મત્સ્યપાલન પશુપાલન અને ડીડી મંત્રી રાજીવ રંજન ઉર્ફ લલન કેન્દ્રીય રાજ સહયોગ રાજ્ય મંત્રી કૃષ્ણપાલ અને મુરલીધર મોહલ તેમજ સહયુગ મંત્રાલયના સચિવ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અમિત શાહે પંડિત મદન મોહન માલવી અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી તેમની જન્મ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે તેમણે પંડિત માલવીની ભારતના સ્વતંત્ર સંગ્રામમાં અગ્રણી વ્યક્તિ તરીકે પ્રશંસા કરી જેમણે પોતાનું જીવન રાષ્ટ્રની સ્વતંત્રતા સંસ્કૃતિ અને ભારતીયતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત કર્યું તેમજ તેમણે હિન્દુ ધર્મના મૂલ્યોને જાળવા માટે સમર્પિત કર્યું આ પ્રસંગે લાભાર્થીઓને નોંધણી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા તથા વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા આ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રી સાથે સંવાદ પણ સાધ્યો હતો ઉપરાંત સહકાર વિભાગના સચિવ સંદીપ કુમારે સ્વાગત ઉદ્બોધન તથા રજીસ્ટ્ર એનવી ઉપાધ્યાય આભાર વિધિ કરી હતી આ કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ ઇફકો અને ગુજકો મસોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણી ધારાસભ્ય રીટાબેન પટેલ જયંતિભાઈ પટેલ એડીસી બેંકના ચેરમેન અજયભાઈ પટેલ મુખ્ય સચિવ રાજકુમાર તથા રાજ્યની વિવિધ સહકારી મંડળીઓના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા